હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આખું વર્ષ સારા રહે તેવા લીલા વટાણાને સ્ટોર કરવાની સરળ રીત શીખીશું. તો આ વટાણા જીપ બેગ કે કોઈ પણ પ્લાસ્ટિકનો એરટાઈટ ડબ્બામાં ભરીને રાખશો તો આખું વર્ષ તમારા વટાણા છે એ સારા રહેશે, ચીકણા નહીં લાગે. ઘણીવાર આપણે સ્ટોર કરેલા વટાણાને બાફીએ તો આજુબાજુમાં પણ ખ્યાલ આવે કે આ વટાણા સ્ટોર કરેલા છે, પણ તમે આ ટ્રીક સાથે વટાણાને સ્ટોર કરશો તો બિલકુલ ખ્યાલ પણ નહીં આવે અને એકદમ ફ્રેશ વટાણાને તમે ઉપયોગમાં લેતા હોય એવા જ વટાણા લાગશે. તો બધી ટ્રીક સાથે એકદમ સરળ રીતે વટાણા આપણે કેવી રીતે સ્ટોર કરવા આખું વર્ષ માટે એ શીખીશું. તો વજનમાં ચાર કિલો મેં વટાણા લીધા છે અને વટાણા આ રીતના દાણાવાળા હોય એવા લેવાના છે. તો આ રીતના દાણાવાળા વટાણા હશે તો આખું વરસ છે એ સારા રહેશે. તો વટાણાને આપણે પહેલાં દાણા કાઢી લેશું અને નાના વટાણા અને આ રીતના જે મોટા વટાણા છે એને આપણે અલગ કરવાના છે. તો જે નાના અને કૂણા દાણા છે અને મોટા છે બંનેને આપણે અલગ અલગ કરી લીધા. તો મેં આ વટાણાને ઉપરથી લઈ અને અલગ કાઢ્યા છે અને જે નાના અને કૂણા છે એને પણ અલગ કાઢ્યા છે. તો એ વટાણાને આપણે સ્ટોર નથી કરવાના, કેમ કે એ દાણા છે એ ઝીણા છે એટલે બાફીશું તો ચીમણાઈ જશે, તો એ આપણે ખાવામાં ઉપયોગમાં લઈશું. અને આ જે વટાણા મોટા છે એને આપણે સ્ટોર કરવાના છે. તો એક મોટા તપેલામાં મેં પાણી લીધું છે. તો મોટા વાસણમાં જ તમારે પાણી છે ગરમ કરવાનું. મોટા તપેલામાં પાણી ગરમ કરશો તો વટાણા છે એકદમ સરસ બોઇલ થશે. તો ચાર કિલો વટાણા છે તો ચાર ચમચી ખાંડ એડ કરી છે. તો ફક્ત ખાંડનો જ ઉપયોગ કરવાનો છે, તમારે મીઠું એડ કરવાનું નથી. ખાંડથી વટાણાનો કલર પણ જળવાઈ રહેશે અને સ્વાદ પણ જળવાઈ રહેશે. તો ચાર ચમચી ખાંડ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો આ પાણીને આપણે થોડીવાર માટે ગરમ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને મિક્સ કરી લેશું. પાણી ગરમ થાય એટલે આપણે આમાં વટાણા એડ કરવાના છે. તો ત્રણથી ચાર મિનિટમાં પાણી ગરમ થઈ જાય એટલે આપણે વટાણા આમાં એડ કરી દઈશું. તો મેં બધા જ વટાણાને એક સાથે જ એડ કરવાના છે. આ રીતે બધા વટાણા એડ કરી અને ત્રણ મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ રાખી આ વટાણાને બોઇલ થવા દેવાના, વરાળે બફાવા દેવાના છે. તો કુલ ત્રણ મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ રાખી આ રીતે થવા દેવાના. પછી તમારે ઝારાથી વટાણાને ઉપર નીચે કરવાના છે.
તો આ રીતે ત્રણથી ચાર વાર ઝારાથી ઉપર નીચે કરી અને જે ઉપર વટાણા આવતા જાય એમ તમારે વટાણાને બહાર કાઢતા જવાના છે. તો આ રીતે મેં એક છાયણી લીધી છે, એમાં જ વટાણા આપણે કાઢી લઈશું. તો આ રીતે ઉપર ઉપરથી લેતા જઈશું અને આ રીતે વટાણા લેવાઈ જાય એટલે આપણે પાછો ઝારો ફેરવશું. તો આ રીતે પાછા ઉપર નીચે વટાણા કરી અને જેમ વટાણા ઉપર આવતા જાય એમ થોડા થોડા વટાણા તમારે લેતા જવાના છે. આ પ્રોસેસ તમારે બેથી ત્રણ મિનિટ ચાલશે. તો આ રીતે તમારે વટાણા જેમ બફાતા જશે એમ વટાણા ઉપર આવતા જશે. તો આ રીતે વટાણાને આપણે બહાર કાઢતા જવાના છે. તો આ રીતે મેં બધા વટાણાને છાયણીની અંદર કાઢી લીધા. હવે આ વટાણાને કોટનના કપડામાં પહોળા પહોળા કરી લેવાના છે. તો અત્યારે તમારે કોટનનું જ કાપડ લેવાનું છે. તો આ રીતે બધા વટાણાને પહોળા પહોળા કરીને બે કલાક માટે કોટનના કપડામાં સુકાવા દેવાના છે. અને આ વટાણાને છાંયડે જ સૂકવવાના છે, તડકે સૂકવવાના નથી. પણ જો આ વટાણાને તમારે પંદરથી વીસ મિનિટમાં ભરવા હોય તો જ્યારે આપણે બાફીને છાયણીમાં લીધા એના બદલે તમારે ઠંડા પાણીમાં એડ કરવાના, એટલે જે એની કુકિંગ પ્રોસેસ છે એ તરત જ બંધ થઈ જશે, વટાણા ઠંડા થઈ જશે. એટલે કોટનના કપડામાં પહોળા કરી માત્ર પંદરથી વીસ મિનિટમાં તમે ભરી શકો. પણ મેં ઠંડા પાણીમાં એડ નથી કર્યા, એટલે હું એને બે કલાક માટે સુકવવા દઈશ. તો કુલ તમારે બે કલાક કોટનના કપડામાં સુકવવા દેવાના, એકદમ કોરા થઈ જાય પછી જ વટાણાને ભરવાના છે. તો હાથમાં લઈએ તો એકદમ કોરા લાગે છે, અને જો તમને કોરા ના લાગે તો બીજું કોટનનું કપડું વટાણા ઉપર રાખી અને એને કોરા કરી લેવાના. તો આ વટાણાને ભરવા માટે મેં આ રીતની એક જીપ બેગ લોકવાળી લીધી છે અને એક એરટાઈટ ડબ્બો લીધો છે. તો હવે પહેલાં આપણે એરટાઈટ ડબ્બામાં વટાણાને ભરી લેશું. તો આ વટાણા સુકાશે એટલે થોડા ચીમળાઈ જશે અને ઓછી જગ્યામાં વધારે વટાણા છે એ સમાઈ જશે. એટલે ડબ્બો છે મારો નાનો જ છે, પણ બે કિલા જેટલા વટાણા આમાં સમાઈ જશે. પછી તમે જ્યારે એને ઉપયોગમાં લેશો તો જેવા જ વટાણા હશે એવા જ વટાણા છે એ તમારા ફૂલીને તૈયાર થઈ જશે. તો આ રીતના સુકાશે એટલે ઓછી જગ્યામાં બહુ બધા વટાણા છે સમાઈ જશે. તો એકદમ દબાવી વટાણાને ભરવાના છે, વચ્ચે જગ્યા બિલકુલ રાખવાની નથી. વટાણાને દબાવી આ રીતે મેં જીપ બેગ અને ડબ્બામાં બંનેમાં ભર્યા છે. જો વચ્ચે જગ્યા હશે તો બરફ વધારે થશે અને આ રીતે દબાવીને ભરશો તો બિલકુલ બરફ નહીં થાય. તો આ રીતની જે લોકવાળી બેગ હોય એમાં અને આ રીતના અથવા ડબ્બામાં તમારે વટાણાને દબાવી અને ભરી લેવાના છે. તો હવે આ વટાણાને આપણે ફ્રીઝરમાં રાખવાના છે.
જ્યાં બરફનું ખાનું હોય એમાં આપણે મૂકીશું. તો આ રીતના મૂકીને જ્યારે ઉપયોગમાં લેવા હોય ત્યારે વટાણા કાઢી પાછા એને સરસ પેક કરીને મૂકી દેવાના. તો આ રીતના રાખશો તો આખું વર્ષ તમારા વટાણા છે એ સારા રહેશે.